કેમ છો બાળકો? તો આજે આપણે છે ને એક ઊંટ અને શિયાળની વાર્તા સાંભળવાની છે. રેડી છો બધા? જો, એક છે ને ઊંટભાઈ હોય છે અને આ ઊંટ છે ને એને એક દિવસ શેરડી ખાવાનું મન થાય છે. તો એ એનો જે મિત્ર છે ને શિયાળ, એ બે પાક્કા ભાઈબંધ હોય છે. એ શિયાળને કહે છે કે શિયાળભાઈ, શિયાળભાઈ, આજ તો મારે શેરડી ખાવી છે. શિયાળભાઈ કે સાંભળીને તો મને મન થયું કે મારે શેરડી ખાવી છે, પણ તમને ખબર છે, આ શેરડીનું જે ખેતર છે ને એ કે નદીને પેલે પાર છે, આપણે જઈશું કેવી રીતે? એટલે ઊંટભાઈ શું કે, તમે એની ચિંતા ના કરો કે હું તમને શેરડીના ખેતરમાં લઈ જઈશ. એટલે પેલો શિયાળભાઈ કે સારું, અને બંને એ રીતે નદીને કાંઠે જાય છે અને ઊંટભાઈ શું કહે છે કે તમે મારા પીઠ ઉપર બેસી જાઓ. એટલે ઊંટભાઈની પીઠ ઉપર શિયાળભાઈ બેસી જાય છે અને આમ ધીરે ધીરે કરતાં ઊંટભાઈ એમને નદીને પેલે પાર પહોંચાડી દે છે. હવે ત્યાં જઈને જુએ છે તો જે ખેતરનો માલિક હોય છે ને એ તો સૂતો હોય છે અને એમને સરસ મજાની શેરડી દેખાઈ જાય છે. એમને તો મજા પડી ગઈ. શિયાળભાઈએ તો ધરી ધરીને શેરડી ખાધી, પણ ઊંટભાઈની શેરડી ખાવાની હજી બાકી હતી. એટલે શિયાળભાઈએ શેરડી ખાઈને શું કીધું ખબર છે નિરાલી? કે મને તો ગાવાનું મન થાય છે. તો ઊંટભાઈએ ના પાડી કે ના ના, તમે હમણાં ગાશો નહીં, એમ કે ખેતરનો માલિક સૂતો છે, જાગી જશે તો આપણને મારશે. પણ શિયાળભાઈ માન્યા નહીં કે મને તો શેરડી ખાઈને ગાવાનું બહુ મન થાય, એમ કરીને તો ગાવા લાગ્યા. જેવા શિયાળભાઈ ગઈ રહ્યા કે ત્યાં તો ખેતરનો માલિક જાગી ગયો અને એમને ત્યાં આગળ આવીને શિયાળભાઈ અને ઊંટભાઈ હતા એમને જોઈ ગયા. ઊંટભાઈને જબરો માર પાડ્યો અને શિયાળભાઈ તો ત્યાંથી નાસીને નદીને પાર આ કાંઠે આવી ગયા. હવે ઊંટભાઈ પણ માર ખાઈને નદીને કાંઠે આવે છે અને વળી પાછા શિયાળભાઈને એમની પીઠ ઉપર બેસાડી આ બાજુ આવવા જાય છે. ત્યાં અધવચ્ચે થાય છે અને ઊંટભાઈ બોલે છે કે શિયાળભાઈ, શિયાળભાઈ, મને તો આરોટવાનું મન થાય છે. એટલે ઓલો શિયાળ શું કે ખબર છે? ના ના હો ઊંટભાઈ, તમે આરોટતા નહીં, નહીં તો હું ડૂબી જઈશ. પણ શિયાળ એનું માન્યો નહીં. એ કે ના ના, મારે તો ખાઈને ઊંટ મને આરોટવા જોઈએ, એમ કરી અને ઊંટભાઈ તો નદીમાં આરોટે છે અને પેલા શિયાળભાઈ તણાતા તણાતા નદીમાં ડૂબી જાય છે અને માંડ માંડ નદીને કાંઠે આવે છે. આમ ઊંટભાઈએ શિયાળની વાત ન માની અને શિયાળે ઊંટની વાત ન માની. બરોબર? વાર્તામાં એ જ વસ્તુ છે કે જેવા સાથે તેવા થઈ ગયા. બરોબર? તો વાર્તા ગમી તો સરસ મજાની ક્લેપ કરી દો.